આજ રોજ જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરાએ મહાનુભાવોની સાથે કચ્છના અંજાર શહેરમાં નગરપાલિકા પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળા નંબર 13 વિજયનગર અને શેઠ ડીવી સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં સ્નેહભેર વિદ્યાર્થીઓને પ્રવેશ અપાવ્યો હતો. વિજયનગર શાળા નંબર 13 ખાતે શાળા નંબર 5 અને શાળા નંબર 7નો સંયુક્ત પ્રવેશોત્સવ કાર્યક્રમ, જ્યારે શેઠ ડીવી સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા પ્રાથમિક શાળા નંબર 9 અને 10નો સંયુક્ત કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ યોજાયો હતો. પ્રાથમિક શાળા નંબર 13 ખાતે આંગણવાડી, બાલવાટિકા, ધોરણ 1 અને ધોરણ 8માં કુલ 45, જ્યારે શેઠ ડીવી સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં ધોરણ 9માં કુલ 79 વિદ્યાર્થીઓ અને ધોરણ 11માં 76 વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરાએ જણાવ્યું હતું કે બાળકોને ગુણવત્તાસભર શિક્ષણ મળે તે આપણા સૌની સહિયારી જવાબદારી છે. અંજાર નગરપાલિકા પ્રાથમિક શિક્ષણ સમિતિના શાળાકીય શિક્ષણ માટેના સંનિષ્ઠ પ્રયાસોને બિરદાવીને કલેક્ટર શ્રી અમિત અરોરાએ આનંદની લાગણી વ્યક્ત કરી હતી. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા શિક્ષણની સુવિધાઓ માટે તમામ મદદની ખાતરી અપાઈ હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરા સહિત મહાનુભાવોએ શેઠ ડીવી સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં અત્યાધુનિક કમ્પ્યુટર લેબનું અનાવરણ કર્યું હતું. ઉપરાંત માધ્યમિક શાળા તેમજ હાઈસ્કૂલના તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરીને તેમની શૈક્ષણિક સિદ્ધિઓને બિરદાવી હતી.